Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જીવદયા પ્રેમી આશુતોષ પાઠક દ્વારા એસી સસલાને બચાવાયા. jamnagar જીવદયા પ્રેમીની ટિમ દ્વારા બાતમીના આધારે ઓપરેશન પાર પાડ્યું. કોલકાતાથી jamnagar ટ્રેન મારફતે સસલા મોકલવાના કૌભાંડનો પર્દાફાશ કરતું જીવદયા ગ્રુપ. જામનગરના જીવદયા પ્રેમીની સતર્કતાના કારણે મોટું કૌભાંડ ખુલ્યું. લોખંડની જાળીવાળા નાના બોક્સમાં એંસી સસલાઓની હેરાફેરી કરતા ઝડપાયા. ટ્રેનમાં હેરાફેરી સમયે આઠ જેટલા સસલાઓના મોત નીપજ્યા. રેલવે પોલીસને સાથે રાખીને ઓપરેશન સસલા પાર પાડવામાં આવ્યું.
જી, આજે શું તમે કાર્ય કર્યું?
નમસ્કાર, મારું નામ આશુતોષ પાઠક છે. અમે આજ છેલ્લા બાર વર્ષથી જીવદયા અને ગૌરક્ષાની એક્ટિવિટી jamnagar અ, અને ગુજરાત જિલ્લામાં, આ- ગુજરાતમાં, આખા શહેર રાજ્યમાં અમે કરી છે. આજે અમને સાંજે અ, પાંચ સાડા પાંચે એવી બાતમી મળેલી હતી. અમારા બેન છે અ, વ્યાસબેન, એમને મને બાતમી આપેલી કે રા- અમદાવાદથી આવું કન્ટેનર કોઈ કે જે ઇલીગલ જ હોઈ શકે, આવું કન્ટેનર કોઈ લીગલ ના હોઈ શકે, એવું વાઇલ્ડ એનિમલ કે જે રેબિટ બહુ જ મોટી સંખ્યામાં અને નાના પાંજરામાં અમદાવાદથી jamnagar ઇમ્પોર્ટ કરી રહ્યા હતા. તો અમે બાતમીના આધારે અમારી વોચ ગોઠવી અને આજે એમને અમે અ, લઈ લીધા છે. એની અંદર સેવન્ટી એટ રેબિટ જેવું અમને અત્યારે અ, હાલ દેખાઈ રહ્યું છે, જેમાંથી પાંચ સસલાઓ જેમણે પોતાનો જીવ ગુમાવી દીધો છે.
આજે એને તમે ક્યાં રેસ્ક્યુ કરવાના?
અમે એમને લાખોટા નેચર ક્લબમાં અત્યારે રેસ્ક્યુ કરીએ છીએ.
Reporter Hiren Gandhi, Matrubhumi news, jamnagar. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.